હાલો મિત્રો, ડાયરાન રામ રામ, ડાયરાન સીતારામ. I hope તમે મજામાં હશો. ને અમે આજે જવાના છે ખોડિયાર મંદિરે, તો ફૂલ કન્ટિન્યુ બ્લોગ છે, તમે જોજો, મજા આવશે. અને ડુંગર ઉપર છે મંદિર, જંગલ જેવું વાતાવરણ છે. બેને પણ આવે છે, મમ્મી પણ આવે છે.
બધા જય ખોડિયાર મંદિર. તમે ચાલો અમારે ભેગા, તમે સફર કરાવી દઈશ.
બહુ મજા આવશે સફરમાં. ને મમ્મી આ ને આપણે કહીએ મિત્રો, તો મમ્મી પણ આવશે.
હાલો મિત્રો, આપણે જઈએ મંદિરે ખોડિયાર માની, તો તમે કન્ટિન્યુ રહેજો.
અમે ત્રણેય ને ખોડિયાર મંદિરે જઈ ને રસ્તામાં જંગલ છે, ત્યાં પણ મજા આવશે. જંગલમાં છે મિત્રો મંદિર અને ડુંગર ઉપર છે, તો ડુંગર ઉપરની મોજ તમે માણજો ને ફૂલ મજા આવશે. તો ચાલો હવે આપણે જઈએ. મેં અમુક જરૂરી સામાન છે, જેમ કે ચશ્મા ને રૂમાલ ને એ લઈ લીધા, તડકો હશે ત્યાં તો. ને જંગલમાં બખાઈ આંબલીના ઝાડ છે, દેખાડીશ તમને, હશે હવે હશે તો. ને બહુ મોટા ડુંગર ઉપર ઝાડ છે, મંદિર છે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો, ડુંગર આપણે ચડશું ને તમને મજા આવશે અમારી સાથે. ચાલો મિત્રો, તો હવે આગળ જઈને બતાડીશું. અત્યારે તો નીકળીએ હવે આપણે. તો હાલો મિત્રો, ખોડિયાર મંદિરે આપણે આવી ગયા, તડકો છે, તો તમે બધા મારા સાથે જ રહેજો. હું તમને બતાવું હવે મિત્રો, ચશ્મા મેં પહેરી લીધા, તો જોઈ શકો અહીંયા કેટલો સુંદર ડુંગર છે ને આપણે આ ચડવાનો રસ્તો છે સીધો. ને બધાને જય માં ખોડલ. તો આ સાઈડથી તમે જોઈ શકો, અહીંયા માં ખોડલનું ફોટો છે, આપણે અહીંયા નમન કરી લેશું. ને બધી કોર ઝાડવા છે મિત્રો, વનરાજી છે. અને મમ્મી પણ અહીંયા જ ઊભા છે,
હું એ ઊભી.
મમ્મી અહીંયા જ છે મિત્રો.
મિત્રો, તો આગળ હાલો.
ને બે કેમેરો કરી ને નહીં બતાવું, આમ જ આપણે જોઈ લેશું. ને જો આવી રીતના ચડવાનું છે મિત્રો, પગથિયા. ને આ ખોડિયારમાં મંદિર લગભગ તમને નહીં આવ્યા હોય કોઈ, કારણ કે જામનગરની બહાર છે. બે કોર રસ્તો છે મિત્રો, એક આપણે આમ ગોળાઈ ચડી શકીએ ને આ પગથિયે ચડી શકીએ. તો ઓલી સાઈડ જો વાડી ને ખેતર ને એ બધો નજારો છે મિત્રો એક સરખો. અને પવન બહુ આવે છે અત્યારે. તો પગથિયા હું ચડું છું અત્યારે એક સાઈડ, અને ડુંગર જેવું આ ડુંગર જ છે એક મિત્રો. ડુંગર માથે ખોડિયારમાં મંદિર છે કે હવે આપણે પૂગી જશું હમણાં થોડીક વારમાં. તો કન્ટિન્યુ રહ્યો, તમે જોવો ઝાડવા છે કેટલી જાતના અલગ અલગ. અને વરસાદમાં બહુ આનંદ આવે. આપણે વરસાદમાં આવીએ ને મિત્રો તો ચારે ઓર વનરાજી બહુ હોય. જો આ નીચેનો આ રસ્તો છે મિત્રો આખો, તો એટલે આપણે ચડીએ આવ્યા ને આપણે હાવ નીચેથી એટલે પૂગી આવ્યા.
શ્વાસ ચડે છે હો મિત્રો, મોસમ હે.
મમ્મી એમ કે શ્વાસ ચડી જાય એટલે છે ઊંચું. હજી આપણે આમ ઉપર જવાનું છે. તો હાલો આપણે કન્ટિન્યુ તમને દેખાડું. આવી રીતના આપણે જાશું. કાં કાજલ? તો બધાને જય ખોડલમાં. ને ચોટીલા આના કરતા વધારે પગથિયા છે, એટલા જ પગથિયા.
તડકો હેતી પણ
અહીંયા તડકો હે ને મિત્રો, એટલે એવું લાગે આપણે. જો આટલા પગથિયા આપણે ચડ્યા મિત્રો, ઘણું ચડી ગયા.
એ નીચે દેખાય.
એક નીચે હતું ને હવે અહીંયા આવી ગયા.
પગથિયા મોટા છે ને પાછા.
ને પગથિયા બહુ મોટા છે. તો ઓલી સાઈડ ધજા દેખાય છે, તમને દેખાતી હોય, દેખાય છે મિત્રો. તો બધાને જય ખોડલમાં. ને સાથે સાથે ચડીએ આપણે, જોતા આવો આમ બધું. ને આ હવે આપણે ત્રણ પગથિયા પછી ચડી ગયા. ને જોઈ શકો મિત્રો. તો અહીંયા જ આપણે બેસશું થોડીક વાર.
થોડીક વાર બેસીએ, પવન આવે મિત્રોને તો
પવન સારો એવો આવે છે.
શ્વાસ ઉતરી જાય.
શ્વાસ ચડ્યો હોય તો ઉતરે.
તડકાના.
ને ઓલી સાઈડ છે ને મિત્રો
ઓહો, હા, રૂંઢે એમાં ટાઢી ઘડીનો તો પવન આવે છે.
પવન બહુ મસ્ત આવે છે. ને લગભગ
આ તો કેવો પવન આવે ઉપર
જો આવી રીતના છે મિત્રો. ને નીચે નજારો અહીંથી
હિંચકા બધું જો.
મને તો અત્યારે તડકો એટલો લાગે ને કે કંઈ દેખાતું જ નથી, ચશ્મા વગર દેખાય. અને વાદળા જોઈ શકો ઉપર કેટલા બધા છે.
આ બાજુ વાડિયું છે. ભલે
બહુ પવન છે મિત્રો. બળદ છે કે ગાય? બળદ છે લગભગ
બળદ નહીં હોય, ગાય છે. આ રાખી હોય.
બે છે.
મોટું છે ને તો કોઈ
તો જો અહીંયા ગાય છે મિત્રો.
બે બે 5 મિનિટ.
એ ન્યા તો પછી કાં છે?
તો ચાલો આપણે વાં હવે દર્શન કરવું અત્યારે. 2 મિનિટ આરામ રેસ્ટ કરી.
ટંકોરી નો વગાડે તડકાનો.
તો કન્ટિન્યુ રહેજો તમે.
હા.
તો અહીંયા સમસ્ત દેવોના દર્શન કરાવું તમને. તો ઓલી સાઈડ કેમેરો કરી નાખું, તમે દર્શન કરી લેજો. તો ઓલી સાઈડ કેમેરો કરી નાખું. આ છે કાળ ભૈરવ ભગવાન. અને અહીંથી હવે હું ઓલી સાઈડ. તો આ છે માતા અરુંધતી, આ ઋષિ વશિષ્ઠ ઋષિ, જમ દિગ્ગજ ઋષિ, પછી આ ગૌતમ ઋષિ, પછી આ સ્વામી વિશ્વામિત્ર, પછી ભારદ્વાજ ઋષિ, સપ્ત ઋષિઓ છે આ આપણે. અત્રિ ઋષિ, કશ્યપ ઋષિ, મસ્તનાથ, ગોરખનાથ, જલંધરનાથ, આ બધા અલગ અલગ નાથો છે આપણા, જે એના છે પ્રતિમાઓ. અને આ ખોડિયારમાં, આવડમાં, જોગળમાં, જોગળમાં, હિલબાઈમાં, હિલબાઈમાં, સોસાઈમાં, આ સાતય બેનુંના છે. પછી આ અંબા વાઘેશ્વરી, અંબામાં, વાઘેશ્વરીમાં, સરસ્વતીમાં, બહુચરામાં, મહાકાળીમાં, ચામુંડમાં, સંતોષીમાં, મોમાઈમાં, મેલડીમાં, પાર્વતીમાં, પછી કુબેર, પછી આ છે શંકરાચાર્ય, પછી આ હનુમાનજી, રામ લક્ષ્મણ સીતા, પછી આ વિષ્ણુ લક્ષ્મી, અને આ છે રામાપીર, આ મત્સ્ય કુંભ, વરાહ, નરસિંહ, વામન, આ આટલા અવતાર, આ પરશુરામ, રામ, બુદ્ધ, કૃષ્ણ, કલ્કી અવતાર. અને આપણે આ છે મહાદેવ, ભોળાનાથ આપણા પિતા શિવજી, મહાદેવ છે, પાર્વતી માતા, અને આ બધા દેવી દેવતાઓ અહીંયા એક અહીંયા નંદી મહારાજ. અને અહીંયા એક આ બધી મૂર્તિઓ. તો અહીંયા દર્શન જલ્દી જલ્દી કરાવી દઉં મિત્રો. આ દેવીઓ જ છે બધી, માતાજીઓની પ્રતિમાઓ છે. આ 52 શક્તિપીઠોમાં 52 52 દેવીઓ અહીંયા બિરાજમાન.
ને આ દશામાં, આ બધાય દેવીઓ અહીંથી વાહ હતી. હા, પછી આ કાળ ભૈરવ અને અહીંયા કાળ ભૈરવ અને આ મંદિર, આ આખું મંદિર છે. તો દર્શન તમે કરી લીધા હોય બધાયને. તો હવે હું બહાર જાઉં છું. આ છે ગણપતિ મહારાજ, આ છે હનુમાનજી મહારાજ. અને તડકાનું તો અહીંયા નહીં દેખાય. આ બધા અલગ અલગ ભગવાનો છે, તો એ પણ તમને દેખાતા હશે સૂર્યદેવને. તો ચાલો બહાર મિત્રો, આપણે ખોડિયારમાં દર્શન કરી લઈએ. તો
હમ.
જય ખોડલમાં બધાયને.
મગર છે, એનું દર્શન કરી લીજો બધું.
મગરના દર્શન તમે કરી લેજો ને માં ખોડલના દર્શન આપણે હવે કરાવશું. તો બધાય બોલી નાખજો જય માં ખોડલ.
કોમેન્ટમાં લખી નાખજો જય ખોડિયારમાં.
તો હાલો મિત્રો, ખોડલમાં દર્શન કરજો. જય માં ખોડલ. બધાને સાજા નંબર આ દર્શન કરજો. ને ખોડિયાર માને સાતય બેનું આવડ જોબન જોગણ ભુજભાઈ વીજભાઈ સોસાય ખોડલમાં સાતય બેનુંને અહીંયા છે ને આ છે આપણે ખોડલમાં.
હાથે બીની.
તો દર્શન હું કર તમે દર્શન કરી લઈએ આપણે વિઘ્નહર્તા. ને આ છે હનુમાનજી. તો હનુમાનજીના દર્શન કરી લઈએ. અને ડુંગર ઉપર છે, તો હવે બહારનો નજારો દેખાય, મગર દેખાય.
બધે વાડી વિસ્તારનો નજારો છે. ડુંગર ઉપર ખોડીયાર મંદિર છે.
આ દેખાય.
મગર છે, તમે જોઈ શકો છો માતાજીનું. ડંકા હે પટણ બપોરી એમ મને તો. હાલો એ હેઠે બીજું આગળ હિસકે હિસે.
તો અહીંયા છે આ દ્વારપાળ અને આમ ખોડિયાર માનું મંદિર છે. આ ધજા છે અને એકો એક ખોડિયાર માના દર્શન, આ ઢોલ ને આરતી થાય છે સાંજે. આ મંદિર છે ખોડિયાર માનું, તમે જોઈ શકતા હશો. અને દત્ત ભગવાનનું પણ અહીંયા ધજા ને અહીંયા આપણે મંદિરનું દર્શન થાય. તો દત્ત ભગવાનનું મંદિર છે, હિંચકા છે અહીંયા ને બહુ ડુંગર ઉપર મજા નું છે. મમ્મી ને બેન જો અત્યારે બેઠા છે અહીંયા, હિંચકા છે, આપણે હિંચકા નહીં ખાઈએ.
તડકો હે મિત્રો, હિંચકાતા હે હિંચકા.
ને બહુ સુંદર મંદિર છે અહીંયા, જેની બનાવ્યું એની બહુ શાંત.
મારા જેવું હાલો એથી બેસી જઈએ એટલે.
અને આપણે દત્ત ભગવાનનું મંદિર છે, એના દર્શન કર્યા. ખોડિયાર માનું આ મંદિર છે, આ ધજા ને આ વડલાનું લીલું ઝાડ અને પક્ષીઓ અહીંયા બહુ વનરાજી છે. જો લીમડામાં જો પંખીઓને ઘર કર્યા છે અહીંયા, રેખા છે, પંખી અહીંયા બહુ બોલે છે મિત્રો. તો દર્શન તમે કરજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આ મંદિર બહાર છે આપણે જામનગરને, અહીં જોઈ શકો તમે, આખા ચારે ઓર આપણે ડુંગર જ છે. તો મારી કોર કેમેરો. ચાલો મિત્રો, તો ઝૂલે ઝૂલે છે, જોઈ શકો બેન અત્યારે હિંચકે છે અને હું અહીંયા જોઉં ખોડિયાર માનું મંદિરે.
હેલો મિત્રો, ઝૂલે ઝૂલવા.
તો બેન ઝૂલે છે, જોઈ શકો તમે. તો અહીંયા ફૂલ મોજ આવશે તમને. ઝૂલા છે, માતાજીનું મંદિર ડુંગર ઉપર છે અને ડુંગર ઉપર છે,
મમ્મી ઉતરે ઝૂલે ઝૂલે. અરે હું ભણવાની છે.
ડુંગર ઉપર છે મિત્રો માં ખોડલનું મંદિર. અને અહીંયા ઝૂલો છે, પવન એ બહુ મસ્ત આવે છે, જોઈ શકો.
બહુ મજા આવે છે.
અને તમે અહીંયા આવજો ક્યારેક સમય મળે તો.
તમે અહીંયા ઝૂલે ઝૂલવા આવજો તો ખોડિયાર મંદિરે.
એડ્રેસ હું આપી દઈશ તમને ક્યાં છે એ મંદિર. એ અત્યારે અમે તન જ છે, હું મમ્મી, બીજું કોઈ મંદિર છે મહંત તો છે અહીંયા મંદિરના, બીજું કોઈ માણસ છે નહીં.
તો મિત્રો, ઝૂલે ઝૂલે લીધું, બહુ મજા આવી, એકદમ સરસ મજાની.
કેવું લાગ્યું ઝૂલે?
તમારે ઝૂલવું હોય તો હાલો ઝૂલે.
મિત્રો, આ છે ખોડિયાર માતાજીનું મંદિર ડુંગર ઉપર ને આખા ડુંગરનું ફરતા જંગલ જેવું છે. ઉપર તમે જોઈ શકો ધજા ખોડિયાર મંદિર છે.
ધજા દેખાય.
ફૂલ વીડિયો જોજો, અહીંયા આવજો. આ રસ્તો છે.
શિવજીનું લગભગ ફૂલ રસ્તો છે મિત્રો.
એ કામ હાલે. ઘણા માણસો આવે છે અટાણે તો એવું.
ને માણસો આવતા હોય, જો અત્યારે રિક્ષા આવે ઓલી સાઈડથી.
હા, પણ હવે.
તમે આવજો મિત્રો, અહીંયા એક વખત દર્શન કરજો. તો મિત્રો આ હે કંઈક અહીંયા ખોડિયારમાંનું મંદિર ઉપર હતું ને આપણે હવે નીચે આવ્યા છે. તડકામાં મારું મોં કેવું આવતું હશે કેમેરામાં કંઈ ખબર નહીં, તમે જોઈ લેજો. અને આ કંઈક છે મિત્રો, પાણીનું જ છે. શું હોય આપણે હમણાં એક ભાઈને પૂછશું આગળ. તો લગભગ આ ટીપક પદ્ધતિથી તો નહીં, આ કંઈક બન્યું છે મિત્રો. તો પકાયું છે, શિવલિંગની જેમ જ છે. તો આ લગભગ તો જોઈ શકતા હશો, શિવલિંગના આકારનું જ છે. તો શું હોય હું બે કેમેરો કરીને બતાવું. અને આવી રીતના જંગલ ને બે કોર જંગલ ને ઉપર ખોડિયારમાંનું મંદિર છે. તો આ બખાઈને ઝાડ છે મોટા મોટા, અને જોઈ શકો તમે મમ્મી જાય છે. અને આવી રીતના નીચે ઓલી સાઈડથી આવી શકીએ. એ ડુંગરને આખો રન મારવો પડે મિત્રો, અને આમાં અત્યારે આખો રન ન મારવો પડે એટલે આમ પગથિયેથી આવ્યા. આ જંગલનો આખો એરિયો છે મિત્રો. અંદર આ જારી છે ને જંગલ છે ને આ ઉપર ડુંગર આખો. તો તમે જામનગરના હોય કે દૂરના હોય તો એકવાર હું આમાં એડ્રેસ લખી નાખીશ ડિસ્ક્રિપ્શનમાં, તો આવજો અને બહુ મજા આવશે તમને ખોડિયારમાં દર્શન કરી. અને જો પગથિયા છે આપણે આ આવી રીતે, અને ઉતરવામાં કંઈ વાંધો નહીં આવે, ચડવામાં અત્યારે તડકો હતો. એટલે મમ્મીને પૂછશું કે શું કહેશે કંઈ મિત્રને એક જગ્યાએ ઊભી.
હા મિત્રો, બહુ મજા આવી એમ કહું કે હજી તો પૂગતા પૂગતા દિયાથમાં જાય ઘેર ત્યાં ત્યાં.
તો ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
તો હવે મારી સાઈડ કેમ. હાલો મિત્રો, તો હવે આપણે જઈએ છે ઘરે, અને ઘરે જ નથી જતા, આગળ બીજે એક જગ્યા છે ત્યાં જાય. જોઈ શકો તમે આ નીચે આખું, ને બે કેમેરો કરીને હું તમને બતાડું હવે, તો તમે જોતા રહેજો કે કેવી સાઈડ કેમેરો કરું. આ ખોડિયારમાંનું મંદિર છે ને આ મંદિરે પવન આવે છે અત્યારે. ને આ બધું આ સાઈડમાં જોઈ શકો તમે કે પછી ઝાડવા ને બધું છે મિત્રો અલગ અલગ.
અહીંયા પા ઝાડ છે, ઓરસ ચોરસ ફરતે ઝાડવાઓ છે, ચૂલો છે. અહીંયા કોઈને કંઈ માનતા કે હોય તો રાંધવું હોય, કોઈને ચૂલે લાપસી કે બનાવવી હોય તો એવું હોય મિત્રો. તો આ ખોડિયાર મંદિરે તમારે આવવું, પણ તડકો બહુ છે, તો હવે ઓલી સાઈડ તો હું જઈશ નહીં તમને બતાડવા. અહીંથી જ મિત્રો અલગ અલગ બધું બતાડી દઈશ તમને. આ આંબલીનું ઝાડ છે મોટું, અને આંબલીનું ઝાડ ઓલું આંબલીનું ઝાડ છે. તો ચાલો આપણે આખા રાઉન્ડ એક મારી લીધો અને તમને પસંદ આવશે. અહીંયા જો આંબલીના ઝાડમાં કબૂતર અંદર માળો છે. તો જો આ મગોટું ને આ બધું છે મંદિર ઉપર મિત્રો, ને ગાય ને અહીંયા ચકલીને માળા, તો નાના નાના ચકલીએ માળા કર્યા છે મિત્રો. આમાં તો દેખાતા નહીં હોય તડકાના. અને ગાય ને બહુ સુંદર મજાની છે અને સારો આવે છે મિત્રો. ને ભાઈ મંદિર તો એ દેખાય છે આપણે. ગાયને સેવાઓ કરતા હોય ટાંકો ને અહીંયા જોઈ શકો તમે, પાણીની વાછડી કેટલી સુંદર મજાનું છે. ને આ રોડેથી મિત્રો આપણે ઉપર આવીએ તો આ ડુંગરનો ઉપરનો રસ્તો છે નીચે જવાનો. ને અહીંયા બે ગાયો બાંધી છે મસ્ત મજાની. જો નીચે બધા ખેતરો છે અહીંયા. ને આ વાછડી છે નાની રૂપાળી ખોડિયારમાં મંદિર ઉપર. અને આ બધી ગાયો ને આંબલીના ઝાડ ને મસ્ત મજાની વાછડી ને. તો મારી સાઈડ તો મિત્રો આ ડુંગરની ઓલી સાઈડ જો આ બને છે ત્યાં નીચે જોઈ શકતા હશો તમારી સામે. નીચે તમે જોઈ શકો કે નીચે એકદમ બધા જાય છે ને ઉપર જોઈ શકો બધા. અને અલગ અલગ અહીંયા બધા ઝાડવા, આપણે આ મંદિર સામે તડકાનું કંઈ મને જ દેખાતું નથી, વાળ એવા ઉડે છે મિત્રો. તો ચાલો હું હવે આગળ જાઉં. અને ધજા કેવી પવનની ઉડે છે.
મિત્રો, ખોડિયાર માનું મંદિર પવન બહુ આવે છે. ડુંગર ઉપર મંદિર છે. હિંચકે મેં ને બેને હિંચકા એટલા એક બે હિંચકા ખાધા. નીચા હે હિંચકાથી આટલા તો ન ખાઈ શકીએ આપણે, તો એક બે વાર આવ્યા હોય તો એમ કે આનંદ લઈએ. તમે પણ એડ્રેસ આપીશ તો આવજો. ડુંગર બહુ મસ્ત છે. ડુંગર ઉપર છે. અત્યારે ગરમીનું તો મૂડ એવું નથી થતું, ગરમી હોય, પવન છે બહુ જ નો.
બહુ મજા આવે. પવન આવે.
અને
ધીરે પવન નડી જાય.
ઝાડ
પોતાનું કામ કરવા બે તો માતાજી સાયો દીધો.
વડલાનું છાંયો બહુ છે ને મમ્મી
બોર ઉપર મિત્રો સાયો હે ને તો ઓટલી બેસી કે લૂ લાગે ને કારણ તડકા લૂ છે.
હા.
આમ ઉપર લૂ જેવું છે, આમ ઠંડો પવન આવે.
અને જોઈ શકો આ ઉપર ડુંગર ઉપર એટલો સ્પેસ જગ્યા છે.
બેઠા હોય તો બેઠા જ રહીએ.
અહીંયા બહુ શાંતિ મળે મિત્રો.
વરસાદમાં આજે એક વાર આવવું જોઈએ ત્યાં,
એકવાર વરસાદ વરસે ને ત્યારે આવશો ને તમે આનંદ લેજો મિત્રો.
તો મજા આવે.
ઓલું મંદિર તો કીવાનું હોય, હનુમાનજીનું હોય છે. હા, તો જોજો મિત્રો, ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો. બહુ દૂર આવ્યા, વિડીયો ખાલી અમારા ઘરેથી અહીંયા ઉતારો ત્યાં 2 કલાક, 1 કલાક 1.5 કલાક તો થઈ જાય.
રસ્તાનો તો ઉતાર્યો છે.
રસ્તાનો ઉતાર્યો નથી, ડુંગરનો ઉતાર્યો. પવન કેવો હોય, અમારા પાછળ હિંચકા વડલાનો કેવો પવન છે અત્યારે અહીં હલે છે. ઝાડવા ઉપરથી તમને અત્યારે ખબર પડશે ઓલા ઝાડવા કેટલા હલે છે. પવન પણ તમને અહીંયા આવતો હશે દેખા. તો ઓલી સાઈડ જઈને હું તમને બતાડું મિત્રો કે અહીંયા મંદિરે શું શું છે એ. તો મિત્રો, ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. મંદિરે ઝૂલો બહુ નીચો હોય એટલે ઝૂલવાનો.
હાલો.
તો હાલો મિત્રો, બેનને ઝુલાવું અને બેન ઝૂલે.
મજા જ કોક ઓર છે.
એવું તો આજ ફૂલ મોજ પડી ગઈ હિસકે હિસકવાની. હા, ની તૂટે હાલ.
મિત્રો, હાલો તો મને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
આમ ઝૂલે ઝૂલતા ઝૂલતા.
ઝૂલાની મોજ. નાનપણ મારી યાદ આવી ગઈ મને. એ નાનપણમાં કાંઈ નહીં.
જોતા કાં સડે બકરા મિત્રો. જયેશભાઈ બકરાઓની નાખે છે બિસ્કીટું. બકરા આવે તો થાય એ પાસે.
તમારાથી ભેળા. મિત્રો, બિસ્કિટ નાખું પણ કોઈ આવતા ને તમારાથી ભડકે થોડા થોડા.
બરોબર.